જોઈ લે. હે?
તો હાલો બધા પવન ખાવા. આપણે જો ઉપર.
હું એક એક વાટકે પકડી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મસ્ત મજાનો જો આજે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે, કારણ કે આજે તો આપણે જો વહેલા જ જાગ્યા હતા. આપણે દિવાળીનું વેકેશન ચાલે છે, તો જો આપણે મોડે સુધી હોવાનું હોય એના બદલે આજ તો આપણે 5 વાગ્યાના જાગ્યા હતા, કારણ કે જવાનું છે આપણે બહાર, તમને કીધેલું હતું. એમાં સેજુની જો બધા તૈયાર થઈ ગયા છે. તો સેજુ, પહેલાં તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે આપણે કેદુના વાત કરતા હતા કે આપણે બહાર જવાનું છે, અત્યારે આજ અંજળ આવી ગયો છે.
હા.
આપણે જો 9 વાગ્યાની ટિકિટ બુક કરાવેલી છે, ત્યારે જો કે 7:30 જેવું પૂછ્યું છે. મેળ આવે ને તો આપણે અહીંથી બસમાં વહી જવાનું છે, તો આપણે ગાડી ધક્કો ખવડાવો નહીં.
હા.
અને આપણે બુકિંગ કરાવેલું છે, નંબર તો આપી દો આપણી સીટનો.
સીટનો નંબર?
હા,
સીટનો નંબર 30, 31, 32, 33.
હા, એટલે નંબર છે આપણો નહીં.
હા.
આર્યનભાઈ જો આપણે રમેશ
અને આર્યનભાઈ આ બધું રમવા આવી ગયા છે. જો
તમારે આવવાનું છે?
આર્યનભાઈ, તમારે આવવાનું છે? કાંઈ આવવાનું નથી. આર્યનભાઈને જો આપણે મૂકીને જવાનું છે. હે, આવું છે કે ઘરે રહેવું છે? ઘરે રહેવું. વાહ. અને આ બધું અમારે કિયાનભાઈ રમવા મળ્યા. જો કિયાનભાઈ, જય માતાજી. હા, એ તો આપણે જઈએ તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, કારણ કે આપણે બસ સ્ટેન્ડ જવાનું છે. બસ સ્ટેન્ડથી આપણે પાલીતાણા જવાનું છે. પાલીતાણાથી મારે મારા હાળવાની જો આવવાના છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો ફેમિલી જો આપણે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ. બસ સ્ટેન્ડ આપણે જો બસની વાટ જોઈને ઊભા છીએ. અને આ બધું અમારે આર્યનભાઈની અને કાકા બી મૂકવા આવ્યા છે. જો તો ફેમિલી જો આપણે બસમાં બેસી ગયા છીએ અને મને તો એવું લાગે છે બસ આખી આપણી જ છે. જો આખી બસમાં કોઈ ક્યાં છે જ નહીં. જો કંડક્ટર ભાઈ બેઠા છે આપણે એક, હે. અને આ બધું સેજુ બેસી ગઈ છે. આખી બસ ખાલી છે. જુઓ આખી બસમાં તો એને સી આપણે કા. હા, તો ફેમિલી પહોંચી ગયા છીએ આપણે પાલીતાણા, કારણ કે પાલીતાણા જો તમને પાછળ બસ દેખાતી છે, દરવાજો પણ એનો ખુલ્લો છે. જુઓ એ બસમાંથી આપણે ઉતર્યા છીએ અને હવે આપણી બસની વાટે છીએ અને મારા હાળાની હજી પહોંચ્યા નથી, એની વાટે આપણે બેઠા છીએ. એટલે આ બાજુ અમારે સેજુ પણ એની વાટે જ બેઠી છે. હે, ત્યારે મારો ભાઈ આવે એમ થતું છે ને. તમારે કિયન મહિને બસમાં મજા આવી ગઈ ઘડીક બેઠા, પણ કા આખો દિવસ બેહવાનું છે, કેમ થાય? મજા આવશે ને? તો ફેમિલી જ્યાં બસમાં આપણે જવાનું હતું બસ જો આવી ગઈ છે, તમને બતાવું. તો અહીંયા આપણી બસ આવી ગઈ છે. અહીંયા અમારા વિપુલભાઈની આવી જશે જો. હા, ફેમિલી, જો આપણે બાબરા પૂગી ગયા છીએ. બાબરા આવતા જ અમારે સેજોન કિયાનભાઈ બે નાસ્તો કરે છે. જુઓ, હું બતાવું તમને. જુઓ, ના બાજુ આપણો નાસ્તો પીડ્યો છે, ના બાજુ સેજોની ખાય છે. જુઓ, આપણે બસ પહોંચી ગઈ છે અહીંયા. અહીંયા આપણા હાળાની કાંઈ ઉજરા નથી, એ તો બસમાં જ બેઠા છે. હા, ફેમિલી, હવે બાબરા તો જો આપણે પહોંચ્યા છીએ, હજી તો આપણે અડધે નથી પહોંચ્યા. તો ફેમિલી, આપણે રાજકોટ પહોંચી ગયા છીએ અને બસ ડીપામાં ઊભા છીએ, કારણ કે કિયાનભાઈ હાટું આપણે નાસ્તો લેવા હેઠે ઉતર્યા છીએ. અહીંયા છે આપણી બસ, જુઓ. કારણ કે કિયાનભાઈની હેઠા નથી ઉતર્યા, કારણ કે બસ આપણે ટૂંક સમયમાં ઉપડી જવાની છે, આજે ઘણી કાંઈ ખોટી નથી થવાની. તો ફટાફટ પહેલાં આપણે નાસ્તો લઈ આવી, પછી પાછા બસે વહી જવી, કારણ કે હજી તો આપણે 60થી 70 કિલોમીટર જેટલું હજી આઘું છે. સવારમાં 9 વાગે બેઠા હતા ને વાગી ગયા છે ત્યારે 2. રાજકોટનું આપણે બસ સ્ટેશન તમને બતાવું. જુઓ, અહીંયા બસ ડીપો છે. આ આવી રીતના કાંઈક બસ ડીપો છે અહીંયા, જુઓ. આ છે આપણે રાજકોટનો બસ ડીપો. તો નહીં હો ભાઈ.
હું ખાઈ લઉં, હાલો બધા ખાવા.
ફેમિલી, તો આપણે ભોગી ગયા છીએ ઠેકાણે. લાવો જો, તો બસે વહી ગઈ છે. અમારે આરતી લેવા વહી આવી છે. જો, અહીંથી હવે કઈ બાજુ હાલવાનું છે અમને કહી દે એટલે મેં આવી.
તો અહીંથી અહીંયા ઓલો ઢાળ આવશે. જો અહીંથી તમે નીચે ઉતરશો ને એટલે ઢાળ આવશે. હું હામી આવું, હાલો ને.
અમારે કિયાનભાઈ બહુ થાકી ગયા છે આજ.
આપણે આ બાજુથી આવ્યા ને જવાનું છે હવે આમ.
હા.
થાકવાડી દીધા હો પણ.
હા.
ખરા વે કેવા થઈ ગયા.
હા, આપણે 9 વાગ્યાની જો બસ હતી અને 5 વાગે આપણે અહીંયા પહોંચ્યા. પ્રિન્સ સામે લેવા આવ્યો હે.
આપણે જો મોરબી પગી ગયા છીએ અને મારા બેનના ઘરે પણ પગી ગયા. તમને આખા વિડીયોમાં કંઈ કીધું જ નથી ક્યાં આપણે ગયા હતા, ક્યાં જવાનું છે એમ. તો મારા બેનના ઘરે આપણે મોરબી આવ્યા છીએ, તો આપણે પગી ગયા છીએ અને હાથ પગને એવું મેં ધોઈ નાખ્યું છે. અને આ બાજુ કિયાનભાઈ ખટેરો પણ રમવા મળ્યા છે, જુઓ.
આ બાજુ ચિરાગે બેસી ગયા છે.
થાકી ગયા છે, હવારની વાત છે. હવે એમ થાય છે સુઈ જવું છે ઘડી કાંઈ.
આ બાજુ મારા ભાભી બેસી ગયા છે. તો કેવાક થાક્યા?
ફૂલ થાકી ગઈ. હવે કોઈ દી આવું જ નથી.
આઘું બહુ કા?
નાસ્તો કરીને હવે નવરા થયા છે ને હવે જવાનું છે આપણે બહાર ગામમાં. હા, ગામમાં તો જો કે આપણે જોયું નથી, અમારે હારે આવે છે આરતી જો ગાડી લઈને.
હા,
તો ફેમિલી સેજુ કાંક જો આ રીતના કાંક મોલમાં લઈને વી છે આપણને. જો આ રીતના કાંક મોલ છે અહીંયા. મોલ કેમ છે?
મોલ એમ છે હો, સ્કાય મોલ છે.
હા,
જવાનું છે આપણે, ગમે એ ખરીદી કરી લેવી. નકર આપણે આવ્યા છીએ તો મોલમાં ને તો આપણે ફ્રૂટ થોડુંક લેતું જવાનું છે. આ સંતરા છે, મોસંબી છે, આ
મસ્ત મજાનો મોલ છે નહીં?
બધી અમૂલની વસ્તુ છે.
હા, જો દૂધ ને સાઈઝ ને બધું. હે,
હા,
શું લેવાનું નક્કી કરો છો?
આ શું છે? આ ઘાસ છે કે આમાં મટી જાય એવું છે?
એ તો મને નથી ખબર આ શું છે.
અડી જાય એવું છે. આમાં હા, ઠંડુ.
આ ફ્રીજ જ છે, આ તો ફ્રીજ જ છે. જુઓ, આપણે જે લેવું હોય એ લઈ લેવાનું.
હા
લચ્છી છે ને આઈસ્ક્રીમ ને એવું બધું છે. સૂકા મેવા લીધા, જુઓ બધું છે આમાં, કાજુ ને બદામ ને.
હા,
હાલો, હા,
બધું મિક્સમાં છે. કાંઈ ધ્યાનમાં નથી આવતું છે તો કે બહાર જવું જોઈએ કે હવે બહારથી કંઈક લેવું જોઈએ.
કાજુ બદામ,
એક પડીકું હવે લીધું. હા ને
કાજુ ને બદામ લઈ લઈએ એટલે
આ બધે છે મરી મસાલો. શું લીધું
બિંગો.
<laughs> તારે?
બસ આ એક લીધું, ઓલું લીધું એ આપણે આગળ મૂક્યું છે, બિલ કરાવવા દીધું છે ને આ પાછું લઈને પાછું જાય.
એવું છે? ભૂલાય કેમ જાય છે? લઈ લેવા ને હારવાર બધું એક એક લેવાનું હોય.
ભૂલાય નહીં ને. હું તો લેતા જાય કાંઈક તીખું હોય એવું, એટલે આપણે મસાલા વાળું લઈએ.
હા, હાલો હાલો મોડો હાલો હવે.
તો હાલો બધા પવન ખાવા. આપણે જો ઉપર એસી ક્યાંક છે પણ દેખાતી નથી આમાં ક્યાંય.
એસી ને આ રહી અહીંયા એસી છે ને.
તો ઠંડો પવન તો આવે છે પણ કાંઈ ખબર નથી પડતી. તોય પંખાનો બાકી રહી ગયો તો પંખાનું ખાઈ લઈએ આપણે.
હા, ને આ બાજુ અમારે આરતી ગઈ છે બિલ બનાવવા. કા
હા
તો આપણે જો બિલ બનાવતા હોઈએ થોડી વાર લાગી, ટ્રાફિક છે થોડી ગમતી. એ પહેલાં તમને એક મોલ બતાવી દો. જોવા ભાઈ, આખો મોલ જોઈએ આપણે. આવી રીતે મોલ છે અહીંયા. જો તો ફોટો એક નંબર આવે, જોઈ લે.
હા, દેખાય હો.
હે,
કુર્તી જોવાની છે.
નીકળ્યા ને કેટલું અંધારું થઈ ગયું છે.
હા, અને બીજા નંબર તમને બહારથી મોલ બતાવી દઉં, જુઓ. અને આ બાજુ છે આપણે જો મૂવી જોવા જવું હોય તો આ બાજુ ટિકિટ બારી છે.
આપણે મોલમાંથી આવ્યા છીએ બહાર ને આપણે આરતી ગઈ છે આપણી એક્ટિવા લેવા, તો આપણે અહીંયા ઊભા છીએ. અને આપણું બિલ જુઓ, 849 રૂપિયાનું આપણે બિલ ફાડી દીધું અને આપણે સિક્કો મારી દીધો અહીંયા.
હા,
આટલી વસ્તુ આપણે મોલમાં ખરીદી, કેમ કે બહુ ના વિડીયો અલાઉડ હતો, ના પાડતા હતા, એટલે આપણે કઈ બધી વસ્તુ લઈએ ક્યાં નથી. જેટલું તમને દેખાડીએ કાંઈ એટલું દેખાડી દીધું છે. અને જો પાછળ રસ્તો દેખાતો છે, આ બાજુ Morbi જવાય છે. Morbi જો કે છે તો બધું Morbi જ છે, પણ આમ હજી આમ આગળ ગામમાં જઈ એવું હોય તો એ બાજુ જવાય. અને આપણે જવાનું છે આ બાજુ રસ્તે.
તો ફેમિલી જો આપણે ગાડી લઈને જતા હતા ને સેજુ ને આરતી કે પાણીપુરી ખાવી છે, તો આપણે પાણીપુરી ખાવા ઊભા રહી ગયા છીએ. અને આ છે દેવ નારાયણ પાણીપુરી. તો આપણે કહેશે કે અહીં પાણીપુરી ખાવી છે, તો આપણે ગાડી રાખી દીધી છે એક્ટિવા. અને ભાઈ આપણે હા
બે ડીશ નો ઓર્ડર આપી દીધો છે, હવે બનાવી દે એટલે ખાઈ લેવાય.
હા, હું એક એક વાટકીઓ પકડીને ઊભા રહી ગયા બી.
પાણીપુરી અલગ અલગ ફ્લેવરની
વાહ ભાઈ વાહ, કેટલા છે? 1 2 3 4 ને 5. તો ઘરે ફોન કરી દઉં ને, તારું રાંધે નહીં.
કરજો.
હે,
હા,
હા શું કરી દઉં ને? વાહ ભાઈ વાહ. આરતી, તમારી પાણીપુરી ફેમસ ક્યાં વધારે?
પાણીપુરી રોશની વાળા અને બાપા રોડ
હા, આને કાલ ન્યા લઈ જઈએ. હો, કાલ ન્યા જવું છે.
જરૂર પાક.
તો ફેમિલી પહોંચી ગયા છે આપણે ઘરે. ઘરે આવતા ત્યાં સીધી ઢળી ગઈ.
કેમ કે આપણે બસમાંથી નીકળ્યા પેલા અને બસમાંથી ઉતરીને ઘડીક પોરો ખાઈને નાઈ ધોઈને પાછા આપણે ઉપડ્યા મોલમાં. આ બાજુ રંધાય છે પણ આપણે કઈ રાંધવા જવાનું થતું નથી, આપણે પોરો ખાવો છે.
પાણીપુરી ખાઈ ગઈ.
આપણે કેમ કે બેનની ભાણકી મોટી થઈ ગઈ છે, ભાઈ હારે આવ્યા છે, બેન મોટી છે, એટલે આપણે કઈ જરૂર છે નહીં, એટલે આપણે આરામ કરવા આવ્યા છીએ.
હા
અમારે કિયાન ભાઈના રમકડા હાંકડા થઈ ગયા છે એટલે કઈ ઉપાધિ છે નહીં.
હા, જો ને ટ્રેક્ટર ને બધું મૂકી દીધું છે. કા પ્રિન્સ,
હા,
હું કઈ કેવું છે તારે? શું કેવું?
સેજુબેન જ ખાવાનું જ બનાવવા જવાનું બસ.
આરામ કરવાનો નકરો કરા.
ખાવાનું જ બનાવવા જવાનું.
પૂછ છે, હા, આરામ જ કરવાનું.
હા, આરામ કરવાનો છે એમ કે છે.
એન માસી થાવશું તો મને કે સેજુબેન ને આરામ જ કરવાનો છે.
હા,
હા હા, તો સારું, તું આરામ કરી લે હવે, નિરાંતે આરામ કરજે. અહીંયા અમારે પ્રિન્સ આવી ગયો.
આપણે બ્લોગ અહીંયા પૂરો કરી. ચેનલ લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. આપણે મળ્યા નવા બ્લોગમાં.
ત્યાં સુધી બધાને બાય બાય.